નડિયાદમાં રોડ રસ્તાઓના ભ્રષ્ટાચારના આરોપ બાદ તેના વિશે મુખ્ય દંડકે ખુલાસો કર્યો હતો અને તે આરોપો પાયાવિહોણા છે તેમ તેઓએ પત્રકાર પરિષદ કરીને જણાવ્યું હતું. ત્યારબાદ તેમના અનુરોધ બાદ પત્રકારો અને જનતાને જે રસ્તાઓમાં ગુણવત્તા યોગ્ય ન હોય તેવા રસ્તા તંત્રના ધ્યાનમાં લાવવા જણાવ્યું હતું. ત્યારબાદ લોકોએ અમારી સમાચારની લિંકમાં આવા રસ્તાઓની યાદી જણાવી હતી અને અમારી ન્યૂઝ ચેનલ દ્વારા તેવા વિસ્તારના રસ્તાઓની સ્થિતિ બતાવવામાં આવી હતી. ત્યારે વોર્ડ નંબર અગિયારના કાઉન્સિલર સંજય પટેલ આ વાતને પોઝિટિવ લઈને પોતાના વોર્ડના સભ્યોને પડતી અવગડતાને ધ્યાનમાં રાખી વૈશાલી સિનેમાના રોડનું રિપેરિંગ કામ પોતે જાતે ઉભા રહીને કરાવી રહ્યા છે. શું આ વાતની પ્રેરણા બીજા વોર્ડના ચૂંટાયેલા સભ્યો ન લઈ શકે? શું તેમને લોકોએ પ્રજાને અગવડતા પડે તે માટે ચૂંટ્યા છે? શું બધા કામ કરવાની ફરજ માત્ર ધારાસભ્યની જ છે? આવા કેટલાય પ્રશ્નો ઉભા થયા છે. ખરેખર નડિયાદમાં આટલા વોર્ડ છે અને તે વોર્ડના અલગ અલગ ચૂંટાયેલા સભ્યોની સંખ્યા જોતા પ્રજા માટે કામ કરતા કેટલા સભ્યો છે તે આવા સમયે જોવા મળી રહ્યું છે. એક બાજુ વોર્ડ નંબર અગિયારના કાઉન્સિલર સંજય પટેલ વૈશાલી સિનેમા રોડનું રિપેર કામ જાતે ઉભા રહીને કરાવે છે, જેથી જ્યાં જ્યાં ખાડા દેખાઈ રહ્યા છે ત્યાં ત્યાં તે સમસ્યાનું સમાધાન આવે અને લોકોને પડતી અગવડ દૂર થાય. આવા વોર્ડના સભ્યોને પ્રજા સામેથી સન્માન આપે તેમાં કોઈ બેમત નથી, જ્યારે બાકીના સભ્યોની કામગીરી પર આવી સ્થિતિમાં પ્રશ્નો ઉઠે છે તે સ્વાભાવિક વાત છે. હવે જોવું રહ્યું કે આવનાર સમયમાં કેટલા વોર્ડના સભ્યો પોતપોતાના વિસ્તારમાં જે રોડ રસ્તાઓની સ્થિતિ છે તે અંગે કામગીરી કરે છે.